અને બંને બુટલેગરો ઇકો કારમાંથી વિદેશી દારૂના જથ્થો ઉતારી મોપેડ ઉપર મૂકી રહ્યા હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે દરોડા પાડ્યા હતા પોલીસના દરોડાને પગલે મનીષ વસાવા અને રોહિત વસાવા ઇકો ગાડી અને મોપેડ મૂકી ફરાર થઈ ગયા હતા પોલીસને સ્થળ પરથી રૂપિયા એક લાખ ચોસઠ હજારનો વિદેશી દારૂનો જથ્થો અને બે લાખની ઇકો ગાડી તેમજ સિત્તેર હજારની મોપેડ મળી કુલ રૂપિયા ચાર લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કુખ્યાત બુટલેગર મનીષ વસાવા અને રોહિત વસાવા સહિત ઇકો ગાડીના ચાલક ને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર